રસ્તામાં દેખાણી આ ખાટા મીઠા બોરની બોયડી. ટાઈટમાં છે ને ચાનો જ સહારો હોય. આ ફોનની રામાયણમાંથી નવરી થાવ તો તમારે હાટું દૂધીનો હલવો બનાવવું ને. આ મમરાના લાડવા ને રાજગરાના લાડવાય નથી બનાવવા. હું તમારી યારે બાધી બોલી લમણાજીક કરી તો એ ધાર્યું તો તમારું જ થાય, મારું નહીં થાય. જો કેવો જુગાડ કર્યો. હવે વાતું જ જબરા છે, બધુંય છે. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. તો સવારે સાહેબે દીવાબત્તી પૂજા કર્યા અને મેં ઘરના બધા વાસી કામ કર્યા. તો ઘરના કામ થઈ ગયા છે અને હું પણ મસ્ત એવી તૈયાર થઈ ગઈ છું અને સાહેબ થઈ છે તૈયાર. તો સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
અને ટાઈમ થયો છે 8:30 ને 5નો. તો આજે અમારે જવું છે પૂનમ ભરવા અને માતાજીના દર્શન કરવા. તો હાલો હવે જઈએ, માતાજીના દર્શન કરી આવીએ, તમને પણ દર્શન કરાવીએ અને પછી આવીને મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો હાલો સાહેબ તો થઈ ગયા છે તૈયાર, તો હવે ઘરેથી નીકળીએ એટલી વાર તો મળ્યા. મજામાં હો ભાઈ.
તો તમે પણ બધા કરી લ્યો અમારી કુળદેવી માં તુલજા ભવાની માના દર્શન અને આશીર્વાદ લઈ લ્યો. માતાજી બધાની મનની મનોકામના પૂરી કરે એ માતાજીને પ્રાર્થના કરીએ અને દર્શન કરીએ અને પછી આપણે જઈએ માલબાપાના મંદિરે. જય તુલજા ભવાની માં, જય તુલજા ભવાની માં. માતાજીના દર્શન કરીને અમે માલબાપાના મંદિરે જતા હતા, રસ્તામાં દેખાણી આ ખાટા મીઠા બોરની બોયડી. તો લુંબે ઝુંબે બોર ભર્યા છે આમાં, પણ મારાથી અંબાતા નથી, એટલે સાહેબને આ કામ આપ્યું છે. જો આ બાજુ છે સાહેબ, અહીંયા મસ્ત મીઠા હે, ખાટા મીઠા બોર છે. જો તો હાલો બધાય બોર ખાવા. આજે પૂનમ છે સાહેબ, એટલે બોર ખાવા જવાના હોય, ખબર?
પણ હટવાઈ ગયું ને.
ઓણ બોર મોડા છે, નહીંતર તો અત્યારે ચણિયા બોર પાકી ગયા હોય. આ બાજુ આ બાજુ. અને ગાડી અમે રસ્તામાં પાર્ક કરી છે અને વાડીને શેઢે છે બોર. ઉપર બહુ જ છે હો, પણ નથી અંબાતા. હા સાહેબ, ક્યાં કેટલા વીણા? વાહ, તો હાલો બધા ખાટા મીઠા બોર ખાવા. જય માલ બાપા, જય માલ બાપા, નાગ દેવતાય નમઃ. જય માલ બાપા, નાગ દેવતાય નમઃ. તો હાલો ફ્રેન્ડ, આપણે માલ બાપાના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવું. તો હાલો ફ્રેન્ડ, તમે પણ બધા માલ બાપાના દર્શન કરી લ્યો, આશીર્વાદ લઈ લ્યો. ઓમ શ્રી જય માલ બાપાય નાગ દેવતાય નમઃ. જય અંબેશ્વર મહાદેવ, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:30 વાગ્યાનો ને અમે મંદિરેથી આવી ગયા છે ને અંજુએ સીધી મૂકી છે ચા.
ચા ચા.
ને ચા પીને આપણે ભાગીએ દુકાને.
હા, તો તૈયાર થઈ ગઈ છે ચા. ટાઈટમાં છે ને ચાનો જ સહારો હોય, એમાં આજે પૂનમ છે કા મારે ને સાહેબને બેયને. તો મેં કીધું અડધી અડધી રકાબી ચા પીએ ને પછી સાહેબ દુકાને જાય અને હું મમરાના લાડવા બનાવું. રાજગરો ફોડવો છે, આજ વખતે બહુ મોડું થઈ ગયું કા?
ન બનાવવો હોય તો રેડીમેડ લઈ લઈએ.
ના ના, થોડાક બનાવી નાખું, છોકરાઓને પાક વેચવું હોય ને. તો હાલો તમે બધા આવી જાઓ મસ્ત મસાલાવાળી ચા પીવા. તો ચા પી લઈએ ને પછી પોતપોતાના કામે વરગીએ.
વરગીએ.
રાધેશ્યામ.
રાધેશ્યામ. ટાઈમ થયો છે 2:30 વાગ્યાનો ને કાલે અમે લઈ આવ્યા હતા વાડીએથી દૂધી. ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને આજે બપોરે બનાવવાનો હતો દૂધીનો હલવો, પણ કંઈ શું થયું, કેમ ન બનાવ્યો?
જાણે તો તમને કંઈ ખબર જ નથી. આ ફોનની રામાયણમાંથી નવરી થાવ તો તમારે હાટું દૂધીનો હલવો બનાવવું ને, મગજ જ કામ કરતો બંધ થઈ ગયો.
તે ફોન તારે ક્યાં રિપેર કરવાનો હતો? તારે તો દૂધીનો હલવો કરવાનો હતો.
હા તો પણ ફોન વયો ગયો હતો ને રિપેરિંગમાં, એટલે મારું મગજ થઈ ગયું હતું બંધ. એટલે મેં બપોરનું ફરાળ બનાવ્યું. પછી જો રાહ જોઈ જોઈને મેં હમણાં રાજગરો ફોડીને ધાણી તૈયાર કરીને હવે તલ શેકું છું. મમરાને લાડવા અને તલ હાકરીને રાજગરાને લાડવા ને બધું એમને બાકી છે. તો એમાં ક્યાં હું તમારા હાટું દૂધીનો હલવો બનાવું સાહેબ? હવે તમારે મને ફોન લઈ દેવો કે નથી લઈ દેવો એ કહી દો.
1-2 મહિના કાઢી નાખ.
હજી આજથી 6 મહિના પહેલાં મારો ફોન ખરાબ થઈ ગયો હતો. આજે અમે માતાજીના મંદિરેથી આવ્યા ને એક ક્લિપ શૂટ કરી ને પછી જેવો વિડીયો પબ્લિશ કરવા હાટું ફોન લીધો ને ફોન ચાલુ તો થાય. હવે તો છે ને અમારે ઢીકે ઢીકે અમે ફોનને હાકીએ ને એમ કહો ને તોય હાલે. ક્યારે એને હુમલો આવી જાય ને ક્યારે એ બંધ થઈ જાય ને ખબર જ નથી પડતો. હાલ તમારો ફોન કોમામાં વયો જાય. તો 11 વાગ્યાનો ફોન મારો દુકાને હતો, તે સાહેબ હમણાં ઘરે આવ્યા ને ત્યારે ફોન આવ્યો. એટલી વાર લાગે રિપેરિંગ કરતા? પાછા કારીગર કંઈ કહેતા નથી કે મારા ફોનમાં હું વાંધો છે ને હું નહીં, રિપેર કરીને આપી દે, થઈ ગયો બેન, જોવો પડશે હું વાંધો છે એ. હવે મારા ફોન વાપરવો જ નથી. હવે તો મને નવો ફોન લઈ દો બસ, બીજું કંઈ નહીં.
લે માનવ આવી જાય ને
ત્યાં લગી હું દૂધીનો હલવો, ગાજરનો હલવો કંઈ નહીં બનાવું. ના તો મને એમ થાય કે મારે આ મમરાના લાડવા ને રાજગરાના લાડવાય નથી બનાવવા.
હા,
આજનો દિવસ તો મારા માટે એવો ભાઈ રહેશે ને કે વાત પૂછોમાં. કહે ને કે પૂનમના દી હોય ને એ બહુ ભાઈરે હોય. સાચી વાત છે, મારા માટે આજ બહુ ભાઈરે છે. હા, સવારનો મગજ બંધ થઈ ગયો કાં કરતા પાછા. તો તમે મને કયો, મેં તમને પૂછ્યું કે તમે મને ફોન કેદી લઈ દેહો?
એક માનવ આવે ને એટલે બીજે દિવસે લઈ દે.
એ બાપા, હજી મારે 2-2.5 મહિના રાહ જોવાની.
હા હા, કોઈને કહેતી નહીં.
હા હા, ત્યાં લગી મારે આ ફોન જ હાંકવાનો.
તો કોઈને કહેતી નહીં, હું તને મોબાઈલ લઈ દઉં.
આમે હું કોઈને નથી કહેતી કે મારા ઘરવાળા કંજૂસ છે એમ, ખાધોકડા છે, બસ સારું સારું ખાવા જોઈએ, પણ જે વસ્તુની જરૂર હોય એ તો લઈ જ નથી દેતા. તો હાલો હવે ફરાળ કરી લઈએ. કેમ કે હું તમારી યારે બાધી બોલી લમણાજીક કરી તો એ ધાર્યું તો તમારું જ થાય, મારું નહીં થાય. કે ને હા, ધાર્યું તો ધણીનું જ થાય, આપણું ન થાય.
તું કાલે મારે દુકાનેથી પૈસા લઈ જાજે, તારી રીતના લઈ આવજે.
મને ખબર પડતી હોય તો હું તમારી માનવની રાહ હું કામે જોઉં?
તો મને ખબર પડતી હોય તો હું માનવની થોડીક વાટ જોઉં.
કેવા હું તમારી ઉપર ઢોરું ને તમે માનવ ઉપર ઢોરી દો. ખબર જ છે કે માનવની તો રાહ જોવાની જ છે, માનવને તો કંઈ કહેવાની નથી.
કાંઈ વાંધો નહીં, હાલો બીજું હું જેવા ભાગ મારા. અને જેદી મુહૂર્ત હશે ને, જેદી મારા નસીબમાં સારો ફોન હશે ને તેદી લેવા હે. ત્યાં લગી આપણે આ ધક્કા ગાડીને હલાવીએ અને વહેલા મોડો વિડીયો અપલોડ કર્યા કરીએ. બીજું તો શું કરીએ?
મારે તને આ સેમ ટુ સેમ કોપીનો મોબાઈલ નથી લઈ દેવો, બાકી એમાં હેન્ડી સિસ્ટમો આ મસ્ત ફોન લઈ દેવો એટલે તો તને આમ ગાંડી તું વિચારીશ નહીં એવો મોબાઈલ લઈ દઈશ.
તો તમે મને iphone લઈ દો. આમ એવું નથી વિચારતી કે મને કેવો ફોન લઈ દેવો. હાલો હવે તો હાલો, આ તો મારે સાહેબને બેયને પૂનમ છે ને અમારા ધારાબેનને છે ને ત્રણ ટાણા ખાઈને પૂનમ છે. કા બેન, પૂનમ છે ને તારે? તો હાલો પૂનમનું ફરાળ કરી લઈએ ને ફરાળમાં છે સરસ એવી માંડવી બટેટાની ખીચડી, વેફર, તરેલા મરચાં, તરેલા દાણા અને ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારે બપોરનું મેનુ. અને એક બેનનો કમેન્ટ આવ્યો મને એક બે વખત કે બેન માંડવી બટેટાની ખીચડીની રેસીપી મારી હારે શેર કરો. તો આજે મારે રેસીપી શેર કરવી હતી. આમ તો મેં આગળ છે ને રેસીપી શેર કરી છે, જો તમે વિડીયો ન જોયો હોય ને તો જોઈ લેજો. પણ આજે મારો ફોન મારી પાસે નહોતો એટલે રેસીપી શેર કરવાની રહી ગઈ. તો હાલો આવી જાવ તમે બધાય બપોરા કરવા. હવે બપોરા કરી લઈએ ને પછી મળીએ. તો બપોરા કરીને સીધું જ છે ને મેં આ મમરાના લાડુ બનાવવાનું કામ ઉપાડ્યું હતું. તો મમરાના લાડુ બની ગયા છે, રાજગરાના લાડુ અને તલની ચીક્કી ત્રણે ત્રણ બનાવીને મેં તૈયાર કરી લીધા છે. તો તમે બધાય આવી જજો અમારી ઘરે ઉત્તરાયણ કરવા. તો હાલો હવે આ બધા લાડવા ચીકીને આપણે ભરી લઈએ ડબ્બામાં અને પછી વાસણ ઉટકીએ ને રસોડાની સાફ સફાઈ કરીએ. તો આજ તો મારે છે ને બપોરના વાસણ હજી ઉટકવાના પડ્યા છે, કેમ કે બપોરા કરીને સીધું જ મેં આ લાડવા બનાવવાનું કામ ઉપાડ્યું હતું એટલે વાસણ રાખી દીધા હતા. અને ધારા અહીંયા હોમવર્ક કરે છે. ટાઈમ થયો છે 4:30 વાગ્યાનો ને આ બાજુ વાસણ મારી રાહ જોવે છે. તો હાલો હવે ફટાફટ વાસણ ઉટકીએ અને રસોડાની સાફ સફાઈ કરીએ અને લાડવાને ડબ્બામાં ભરીને મૂકી દઈએ. તો તમે બધાય આવી જાજો અમારા ઘરે ઉત્તરાયણ કરવા. અને હા, તમને બધાને અમારા પૂરા પરિવાર તરફથી ઉત્તરાયણની હાર્દિક શુભકામના. અને હા, તમે ઉત્તરાયણ ઉપર આ બધી વસ્તુ ઘરે બનાવો છો કે બજારમાંથી તૈયાર લઈ આવો છો એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. ને અમારા ધારાબેને તો ત્રણે ત્રણ વસ્તુ ટેસ્ટ કરી હતી. બેન કેવા બન્યા છે લાડવાની ચીકી? હે ધારાબેન? મસ્ત. કોઈ ચાખે કે ન ચાખે, ટેસ્ટ કરે કે ન કરે, અમારા ધારાબેન ટેસ્ટ કરી લે ને એટલે બધું આવી ગયું. કા બેન? જો તો એ કેટલી મસ્કુલ છે રમવામાં. તો હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 6:15 વાગ્યાનો અને મારે આજે રાતની રસોઈ બનાવવાની છે ચૂલા ઉપર. તો આ બાજુ મેં ખીચડીનું આંધણ મૂક્યું છે, તો આંધણ થઈ જાય એટલે ખીચડી ઓરી દઉં અને પછી આ રીંગણા શેકી અને તૈયાર કરી લઈએ અને બાજરાના રોટલા. તો આજે છે પૂનમ એટલે આજે ઓરો રોટલા બનાવવાના હોય તો આપણે ચૂલા ઉપર જ બનાવવાનું છે. તો હાલો રસોઈ બનાવીએ અને પછી મળીએ. હાલો તો સરસ એવું આંધણ થઈ ગયું છે. તો હવે આપણે આ પલાળેલી ખીચડી ઓરી દઈએ. આમાં મીઠું અને હળદર બેય મેં નાખી દીધા છે. તો ખીચડી ચડે એટલી વારમાં હું સંધ્યાના દીવાબત્તી કરી લઉં ને પછી રીંગણા શેકું.
મારી બેન આવી ગયા છે બાજરાનો લોટ લઈને. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
તો ધારા કેવી દોડીને આવી?
અરે બસ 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 બસ, જય શ્રી કૃષ્ણ માં, જય શ્રી કૃષ્ણ.
ઓય બાપા, જાણે તો હાવ માઈસી કેમ હાવ આમ ત્રણ ગામને તરભેટે રહેતી હોય છે. તો હાલો, મારો વારો હતો રીંગણા શેકવાનો અને ખીચડી બનાવવાનો, ઓરાનો વઘાર કરવાનો. રોટલાનું કામ છે ને આપણે ગીતાબેનને આપ્યું છે, કેમ કે આજે છે પૂનમ, તો અમે બધાએ નક્કી કર્યું છે કે બધા અહીં ભેગા બેહીને ખાઈએ, ઓરો રોટલા બનાવીએ. કા અમે આજ બધાને ઘરે ઓરો રોટલા જ બનવાના છે, તો અમે કીધું આજ ચૂલે બનાવીએ ને ફરિયામાં બેહીને બધાય ખાઈએ. તો હાલો, રીંગણા શેકાય, ખીચડી થઈ ગઈ છે, હજી એટલા રીંગણા શેકી લઉં પછી.
અવની ડુંગળી સુધારે ને અહીંયા બેઠી બેઠી કટિંગ કરે.
હાલો, તો અમારા ઉની બેનને છે ને શાક સમારવાનું કામ આપ્યું છે, એટલે એ ત્યાં બધું કટિંગનું કામ ત્યાં હાલે છે ને અમે બે બેનું હવે અહીંયા વાતુના ગપ્પા મારશું ને રોટલા બનાવશું. કા સારું, હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, જો આમ ત્રોફા ભંગાય, પેલા પી પીને ભેગા કર્યા તો ત્યારે બે ફાડા કરીને હુકવી ન દેવાય.
તો એમ ન હોય, પી લેવાનું.
પોર બહુ પીધા કા,
ઓર બહુ પીધા હો.
તો ઓણના પોર કામ આવી છે ને, આ પોરના ઓણ કામ આવ્યા. અમે જો નારિયેલના જે આ થ્રોપા હોય ને એ હાચવીને રાખીએ. આવો કંઈક ઓરા રોટલાનો પ્રોગ્રામ કરીએ ને તો કામ આવે કા, બર્તન ક્યાંય ગોતવાનો જ આવા. જો કેવો જુગાડ કર્યો. અહીંયા અમારી પાસે છે ને વજનવાળી કંઈ વસ્તુ નથી. ખરેખર અમે એક વાત કહીએ ને તો અમારે બેમાંથી કોઈને ઘરમાં હારીથી હથોડી નથી. નારિયેલના બે ફાડા થાય. હવે વાતું જ જબરા છે, બધુંય છે, પણ અમારા ઘરમાં હારીથી હથોડી નથી. હાલો, તો રીંગણા શેકાઈ ગયા છે અડધા અને અડધા શેકવાના છે. વાતું કરીશું ને રમત કરીશું ને તો બેન આગળ આવી જાહે જયેશભાઈ ને સાહેબને કા. હાલો, અમારે કપિલભાઈ ને વર્ષા બે આવ્યા છે ખીહરનો ખીચડો દેવા. પૂનમ છે, રોકાઈ જાવ
હવે ખાવું જ નથી એને.
કા?
એ એટલે જ નીકળ્યા.
જો અમે તેદીના રીંગણા આજ મેં શેકા. કપિલ તાર ઘેરથી આવ્યા હતા ને, ગીતાબેનના ભાઈની ઘેરથી ધાણા આવી. હું હાલો મામાના ઘર ત્યાંથી આ રીંગણા ને ધાણા આવી ગયા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, જય માતાજી. ફોન કરતો નરેન્દ્ર માહિતી.
એ બજારમાં ગયા અત્યારે. તો હાલો, કપિલની ખરીદી કરવા આવ્યા છે, બે છોકરા છે ઘેરે.
તમે કરો.
બજારમાં છે, આગળ અહીંયા આવશે, મેં ફોન કર્યો હતો.
અહીંયા આવશે કે તો આ દુકાન તો બંધ છે ને પૂરું?
હા, અહીંયા હાવ બંધ નથી કરી, એ બજારમાં ગયા. ગીતાબેન અમારા અહીંયા રોટલા ઘડે છે ને ધારાબેન રોટલામાં ઘી ચોપડે છે. કેવી એને માસીને મદદ કરવા આવી ગઈ હે. અત્યાર લગી ટીવી જોતી હતી અને મારે બસ જો હવે ઓરો વઘારું ને એટલી વાર રીંગણા ફોલવાના છે, બાકીનું બધુંય ડુંગળી ને ટમેટાં ને મરચાં ને બધું સમારીને તૈયાર કરી લીધું છે અવનીબેને. તો હવે આપણે રોટલા થઈ જાય એટલે ઓરાનો વઘાર કરી લઈએ કા. અને રોટલા તમે જો કેમ છે, ગાડાના પૈણા જેવા. એક રોટલા એ હગાર ને બીજો રોટલો માગવાનો જ નહીં.
રોટલો પછી હું અહીંયા ખાવા વાળો હોય, એકે તો ઘણે.
એક એકે ઘણા. હજી તમારી ગીતાબેનને તાવડી નાની થાય છે, પાછા વખતે હું તાવડી મોટી લઈ આવી, હાલશે ને?
હાલશે હાલશે.
<laughs> તો હાલો.
ઓરાના કારીગર બદલા છે.
હા, રોટલાના કારીગર રોટલા ઘડી અને છૂટા થઈ ગયા છે ને હવે અમારો વારો હતો ઓરાનો. તો હાલો ઓરો વઘારી લઈએ ને પછી કરીએ વ્યારાની થાળી તૈયાર. એટલે આવી જાવ તમે બધાય આજે પૂનમના વ્યારા કરવા. કા જયેશભાઈ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો બધાય ઓરાની રાહ જોઈને બેઠા જો ને અમારા શિવાની બેનના હસબન્ડ તો ખાસ રાહ જોઈને ઊભા. કાલ કમેન્ટ આવ્યો હતો ને ક્યાં ગયા તા એમ.
ભાઈ જય માતાજી.
કાલે અમારા ભાઈ ગયા તા બહાર.
ક્યાં માતાજી?
ગમે રાખો ને, આપણે વિરોધ નથી.
હા તો ભલે, હાલો વિચાર લેજો તમારે જે માતાજી રાખવો હોય.
હા, પણ જય માતાજી કા. તો હાલો હવે બસ.
હાલો ઓરો બની ગયો છે ને સાંજનો વ્યારાની થાળી થઈ જાય એટલે તમે આવી જાજો હંધાઈ.
ચોક્કસ.
ઘટશે નહીં ને ઓરો?
નહીં નહીં, વધશે. તમારે હું ને મારી બેન બે નહીં ખાઈએ, તમે પેલા બધાય ખાઈ લેજો. વધશે ને તો અમે બે બેનું ખાવું. સીવું નથી ખાવાની ઓરો, એને ના પાડી એટલે હાલશે.
હાલો.
હાલો ફ્રેન્ડ, તો તૈયાર થઈ ગઈ છે રાતના વ્યારાની થાળી અને બધા જો બેસી ગયા છે વ્યારા કરવા. તો આવી જાઓ તમે બધાય વ્યારા કરવા. ને આજે વ્યારામાં બનાવ્યું છે મસ્ત એવો રીંગણાનો ઓરો, ખીચડી, બાજરાના રોટલા, ડુંગળી ટમેટાનું કાચું, તળેલા મરચાં, પાપડ અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. ને સાહેબને તો આજે બહુ ભૂખ લાગી છે, કેમ કે સાહેબે આજ બપોરે ફરાળ નથી કર્યું.
મને પેલા કહે તમે ખાઈ લ્યો પેલા, પછી વિડીયો ઉતારી.
વાહ વાહ વાહ. જયેશભાઈ તમે સાક્ષીમાં છો ને? મેં કીધું તું તો પછી એ બેનભાઈ બેયને ભૂખ લાગી હતી ને અહીંયા જો અમારે શિવું નહીં ભૂખ લાગી, જોઈ ત્રણે ત્રણ બેસી ગયા.
નહીં.
પૂનમ તો ઈ જ રહ્યા, અમે તો બધા નોરિયા છીએ ભાઈ. કા કેવલ? તો હાલો હવે બેસી જાય બધાય બપોરા કરવા. હાલો સોરી, હાલો બધાય બેસી જાય વ્યારા કરવા. તો વ્યારા કરી લે ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
વિડીયો ઉતાર કોક ખાવાનું દેખાડવું જોઈએ.
કે ખાય છે કે નહીં કા કે ખાલી દેખાવનું નથી ને?
હા.
ના ના, અમે બનાવીએ.
કરવાની ને.
હા, અમે બનાવીએ ને જમાડીએ છે કા જયેશભાઈ?
એટલે અમે એમ
બનાવીને જમાડીએ.
હું કે ઓરો, હું કે ઓરો આઘો બે. જયેશભાઈ કે મને આગળ ટેસ્ટ કરીને. સાચું સાચું કહેજો, ફેકમ ફેક ન કરતા, નહીતર કહે કે અંજુબેન રોજ બધી સરસ જ રસોઈ બનાવે. હે ગીતાબેન, લાગ્યો ને અલગ સ્વાદ? તમે ઘેર બનાવો ને એમાં ફેર છે કે નહીં?
જાજો ફેર.
હા, તો પછી ચૂલાનો નહીં, આપણે જે દેશી તડકો માર્યો એનો ફેર પડે. હે જયેશભાઈ?
તડકાનો ફેર.
હા, તો હાલો હવે હાલ બેન, અમારા ધારાબેન તો હજી ડાગલામાં જ હચવાના છે. તો હાલો વ્યારા કરી લઈએ ને પછી મળીએ. ટાઈમ થયો છે 10:15 વાગ્યાનો અને બસ વ્યારા થઈ ગયા, વાસણ ઉટકાઈ ગયા અને અમારે જો ફળિયું થઈ ગયું છે એકદમ ક્લીન. થોડીક વાર પહેલાં તો અહીંયા બડા બૂટ હતું બધું, કા ગીતાબેન? તો હાલો બધાય થયા છે હગે વગે અને બે બેનું રહ્યું ઊભે પગે. અને અમારે જો આ જય વીરુન જોડીએ ને પટ્ટા ઝાટકીને કોટ સડાવીને બેસી ગયા અહીંયા. ઠંડી તો એને જ લાગે હે ગીતાબેન?
ઠંડી અહીંયા.
હા, એ ખાધા પછી વધારે લાગે. જયેશભાઈ તો જમીન સીધા બેસી ગયા હતા ચૂલા પાસે, હજી ચૂલામાં છે તા.
ચૂલા પાસે.
બેહો બે ભાઈ ત્યાં જાવ, ઠંડી ન લાગે.
પવન અટાણે વૈધો.
ને આજ તો અમારા સાહેબને છે ને નાકમાં માલણ થઈ છે, તે જો હોઠ ને નાક ને બધું હોજી ગયું છે, દેખાય. દવા લઈ આવ્યા પણ દવાનું અવરું રિએક્શન આવ્યું, એમાં થોડુંક વધારે તકલીફ થઈ કા સાહેબ?
હમ.
તો કંઈ નહીં, એટલે સાહેબ આજ વધારે કંઈ બોલશે નહીં, તો હું સાહેબ વતી તમારી પાસે બધા માફી માંગુ છું, નહીંતર તો સાહેબને ઘણું બધું બોલવું છે.
ઓ.
હે જયેશભાઈ,
બોલવું પણ બોલાય એમ નથી.
આજ બોલાય એમ નથી, આજ બકરી ડબે છે. તો હાલો, તમને બધાને ફરી એક વખત અમારા પૂરા પરિવાર તરફથી મકર સંક્રાંતિની હાર્દિક શુભકામના.
હાર્દિક શુભકામના.
ને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ.
આજનો વિડીયો
તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો,
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. એક મસ્ત મજાનો કમેન્ટ લઈને આવજો, ફરી
કમેન્ટ કરીને જાજો
કરીને જાજો, લઈને નહીં.
જાજો.
કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
વિડીયો કેવા લાગે છે?
તો ફરી પાછા
ફરી પાછા કાલ મળશું એક નવા વિડીયો સાથે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ એન જય શ્રી રામ.
કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
તારા એને પપ્પાની કમી પૂરી કરી કે એ નથી બોલતા ને તો એના હેઠળ હું બોલી જાઉં.
અરે મેમ તો
ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
ટેન્ક વહી જ ગયો. જય ગિરનાર.
ભલે.
જય ભોલેનાથ, જય શ્રી રામ. ગીતાબેન, મારી બેનને તો ટાઈટ ચડી ગઈ છે હવે રહી રહીને.
જય
હાલો જો આમ કરો.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ગિરનારી.